કાંકરેજ કંબોઈ ખોડિયાર સમૂહ લગ્ન સમિતિ કુંપાણી પાટી સોલંકી જાગીરદાર પરિવાર દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન યોજાયા. કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે સોલંકી જાગીરદારો દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન યોજાયા, જેમાં જાકડા મહાદેવ મઠના મહંત 1008 ચેતનપુરી મહંતના અધ્યક્ષસ્થાને યોજાયા. આ સમૂહ લગ્નમાં 10 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આજના આધુનિક યુગમાં હળહળતી મોંઘવારીમાં સામાન્ય ગરીબોને લગ્ન પ્રસંગોના ખર્ચ ન પોસાય તેમ છે, ત્યારે સમાજના યુવાનો દ્વારા એક સારા પ્રયાસ દ્વારા સમાજના ફાળા દ્વારા દરેક સામાન્ય પરિવારોને સહાયક થાય તેવા હેતુથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કુંપાણી પાટી સોલંકી પરિવાર દ્વારા આજે છઠ્ઠા સમૂહ લગ્ન ખૂબ જ શાલીનતા સાથે યોજવામાં આવ્યા. આ પ્રસંગે સમાજના દાતા દ્વારા દાનની સરવાણી વરસાવી, જે સમૂહ લગ્ન સમિતિને આર્થિક રીતે મદદરૂપ થાય. ખોડિયાર સમૂહ લગ્ન સમિતિ કુંપાણી પાટી લગ્ન સમિતિ દ્વારા દીકરીઓને કરિયાવરમાં વિવિધ જીવન જરૂરિયાતની ચીજવસ્તુ ભેટમાં આપી. લગ્ન સેવા સમિતિ દ્વારા આમંત્રિત મહેમાનોનું સાલ ઉઢાડી ફુલહારથી સન્માન કરવામાં આવ્યું. આમંત્રિત મહેમાનો તથા 1008 મહંત શ્રી ચેતનપુરી મહારાજ દ્વારા દીકરી બાઓને આશીર્વાદ આપ્યા. સમૂહ લગ્ન સેવા સમિતિ દ્વારા ભોજન પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. તેમજ સમસ્ત ખોડિયાર સમૂહ લગ્ન સમિતિ કુંપાણી પાટી આ સમૂહ લગ્નના ભોજનદાતા બની પ્રસંગને શોભાયમાન કર્યા. આ સમૂહ લગ્ન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો. તદુપરાંત ઉપસ્થિત મહેમાનો શ્રી ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ બનાસકાંઠા જિલ્લા મહામંત્રી ભાજપ, શ્રી મંગાજી પનાજી દરબાર, પૂર્વ પ્રમુખ શ્રી પાટણ તાલુકા ભાજપ, શ્રી પ્રવીણસિંહ પહાડસિંહ ચૌહાણ, શ્રી હરગોવનભાઈ સિરવાડિયા, પૂર્વ ચેરમેન શ્રી બાંધકામ સમિતિ બનાસકાંઠા, શ્રી ગોપાલસિંહ સૌજી સોલંકી, પ્રમુખ શ્રી કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ, શ્રી નટવરભાઈ પટેલ, પ્રમુખ શ્રી કાંકરેજ તાલુકા ભાજપ, શ્રી રાજેન્દ્રસિંહ ઉદયસિંહ સોલંકી, પ્રમુખ શ્રી બેચરાજી તાલુકા ભાજપ, શ્રી અમરસિંહ મફતસિંહ સોલંકી, મહામંત્રી શ્રી કાંકરેજ તાલુકા ભાજપ, શ્રી ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી કાંકરેજ ભાજપ, શ્રી ગોપાલસિંહ ચોપરાસિંહ, શ્રી માલસિંહ આર જાદવ, માજી આચાર્ય શ્રી ગાયત્રી વિદ્યાલય કંબોઈ, સૌ મહાનુભાવ ઉપસ્થિત રહી નવ દંપતીને સુખભર્યા આશીર્વાદ આપ્યા. રિપોર્ટર ધારસી સોલંકી, કાંકરેજ.